તમારા કોઈ પ્રશ્નો હોય અને પાર્થિવભાઈને કંઈ ઉમેરવું હોય તો.
કોઈ મિત્રોના પ્રશ્નો હોય તો ખાસ કરી.
જિગ્નેશ જિગ્નેશભાઈ, આપે આપે કહ્યું કે વધારે વધારે ડ્રગ્સ પકડાય છે, તો મુન્દ્રા પોર્ટ પરથી પકડાય છે તો અદાણી અદાણી
બિલકુલ, અદાણીના મુન્દ્રા પોર્ટ પરથી પણ ડ્રગ્સ પકડાયું છે. મિઝોરમની પોલીસ આવીને અહીંયા ધરપકડ કરવી પડી, એટલે ગુજરાતનો સ્ટોક ડ્રગ્સનો એ મિઝોરમ જઈ રહ્યો છે. તમે ઇમેજિન કરો. અને મને તો સવાલ થાય, અદાણીનું મુન્દ્રા પોર્ટ બનાવ્યું શેના માટે છે?
એટલે અદાણીને પકડીને એની પૂછપરછ કરવી જોઈએ.
બિલકુલ કરવી જ જોઈએ.
અને બીજું બીજું જિગ્નેશભાઈ, આપે કહ્યું કે ગુજરાતની અંદર આટલું બધું ડ્રગ્સ વેચાતું હોય તો ઇન્ડિયન પોલિટિકલ સર્વિસ જે આઈપીએસ બની ગઈ છે એની મિલકતોની, બે નંબરની મિલકતોની કુટુંબીજનોની તપાસ કરે,
હમ કેમ નહીં થવી જોઈએ? ચોક્કસ થવી જોઈએ, બિલકુલ થવી જોઈએ.
કેમ કે મોટા ભાગના આઈપીએસ ઇન્ડિયન,
મેં કીધું એ પ્રમાણે જ્યાં એસએમસી કે જિલ્લા પોલીસ વાળાઓ બધા રેડ કરાવે છે ત્યારે વિકેટ કોની પાડે છે, સસ્પેન્ડ કોને કરે છે? પીએસઆઈ ને, પીઆઈ ને, કોન્સ્ટેબલને, હેડ કોન્સ્ટેબલને. તો આ જે જિલ્લા પોલીસ વડાઓ થઈને બેઠા છે એમની સામે તો કોઈ દિવસ ખાતાકીય તપાસ થતી નથી.
કેમ કે એ ઇન્ડિયન પોલિટિકલ સર્વિસ બની ગઈ છે.
એટલે તમે એક મિનિટ, તમે કલ્પના કરો કે થરાદમાંથી કે બનાસકાંઠા કે સાબરકાંઠામાંથી દારૂ નીકળે, એને ઉચ્ચ પોલીસ અધિકારીઓના આશીર્વાદ હોય, સ્ટેટ સેન્ટ્રલ આઈબી ચૂપ રહે, પોલીસની ગાડીઓનો કાફલો એના કોર્ડન કરતો હોય, આગળ કોઈ જગ્યાએ કોઈ કોન્સ્ટેબલ કે પીએસઆઈ પકડે તો કહી દે કે લાઇનની ગાડી છે.
હા, હોય.
આ બધા જ માણસો ક્રિમિનલ એક્ટમાં ઇન્વોલ્વ છે. પણ તકલીફ એ છે, દુઃખ એ છે કે ઉચ્ચ આઈપીએસ અધિકારીઓની સામે રાજ્યની સરકાર પગલાં નથી ભરતી, ટાર્ગેટ કરે છે નાના પોલીસ કર્મચારીઓને.
જિગ્નેશભાઈ, આમાં એવું થાય છે કે દર વખતે આપણે કંઈક ઇસ્યુ ઉઠાવીએ છીએ, પછી થોડા દિવસ ચાલે છે અને પછી બધું શાંત થઈ જાય છે.
જી હમ
તમે આ તમે છેક સુધી લડી લેવાનું હું શું કહેવા, મારી વાત સાંભળો, તમે બી આગળ કર્યું છે, ના ના, એટલે એનો એન્ડ ના આવે સરકારનો ત્યાં સુધી ચાલુ રહો.
મારો સ્વભાવ એવો નથી, મારો સ્વભાવ એવો નથી. મેં તમને કીધું, જોઈ લો મારો ટ્રેક રેકોર્ડ, ગાભા જ કાઢી નાખીશ. Don't worry, chill. ના છોડું યાર, પતી ગઈ વાત. રેકોર્ડ કરી રાખો ને સ્પીચ, આટલા બધા મીડિયાવાળા છે, ચાલુ જ રાખીશ.
બધું હા, બધું પતી જાય સુધી ચાલુ રાખશો ને?
જિગ્નેશ, હેલ્પલાઇન
તમે લખતા રહેજો, તમારી કલમની શાહી ના સુકાય, મારો સ્પિરિટ નહીં સુકાય.
હું ચાલુ રાખીશ, મારો સપોર્ટ છે, પણ તમને એક વાત કહું છું, ભૂકી ના દેતા.
હા, એમ કહું છું, તમારા કલમની શાહી ના સુકાય.
ના ના, શું કે
હેલ્પલાઇન વિશે તમે વાત કરી, એ એની જો તમે થોડીક આઉટલાઈન આપી શકો, કેવી રીતે કામ કરશે, શું કરશે?
જી, એની આઉટલાઈન ટૂંક સમયમાં આપીશું, પણ હાલ પૂરતું સોશિયલ મીડિયામાં મને મોકલો, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓને ટેગ કરો, વિડીયો અપલોડ કરો,
જિગ્નેશભાઈ જિગ્નેશભાઈ આપે ચિંતન શિબિર, એક જ મિનિટ, ચિંતન આપણે ચિંતન એક જ મિનિટ, ચિંતન શિબિરની વાત કરી.
બીજા મિત્રોને પણ સાહેબ લઈશ. હા,
વીસ વર્ષથી મોદીએ ચાલુ કરેલી ચિંતન શિબિર, પછી આટલો ભ્રષ્ટાચાર, આટલો ગેરરીતિઓ વધી ગઈ ગુજરાતમાં, તો ચિંતન શિબિરનું અર્થઘટન શું કે ફળશ્રુતિ શું?
કઈ નહીં, કશું જ નહીં. Failure, complete failure, disaster.
જિગ્નેશભાઈ, એક પૂર્વ આઈપીએસ અધિકારી એવું કહ્યું કે પટ્ટા ઉતારવા હોમ મિનિસ્ટર બનવું પડે.
જે પણ માણસ ખોટું કરે એના પટ્ટા ઉતરે. કોણ ઉતારે? રાજ્યની સરકાર ઉતારે.
અને સોશિયલ મીડિયામાં જિગ્નેશભાઈ એવું કહેવામાં આવે છે કે જિગ્નેશભાઈ આ કાર્ય પબ્લિસિટી લેવા માટે કરે છે.
મને તો આમે પબ્લિસિટી મળેલી છે. ગુજરાતના સીએમ કરતા દેશમાં મને વધારે ઓળખે છે, એવો પ્રોબ્લેમ નથી આપણને.
નહીં, એવું કહે છે.
આ તો સમયની અનુકૂળતા નથી. એક એક બે ફિલ્મો બી કરું સાઉથમાં.